નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે શહેરમાં લાંબા સમયથી હાર્ટ એટેકની ઘટનાઓ સતત બની રહી છે. રોજ સૂરજ ઉગે અને કોઈને કોઈ પરિવારના સ્વજનો ભોગ લેવાય છે. તેવી જ રીતે આજે શહેરમાં ત્રણ જુદા જુદા બે સ્થળે એક મહિલા, એક પ્રૌઢ અને એક વૃદ્ધનો હાર્ટ એટેકે ભોગ લીધો હતો અને સિવિલ હોસ્પિટલમાં નોંધાયું હતું. જો કે મિત્રો, બનાવની મળતી વિગતો મુજબ શહેરના આજીડેમ વિસ્તારમાં આવેલા જૈન દેરાસર સામેની શેરીમાં આવેલા ભવાની કોમ્પ્લેક્સમાં રહેતા નિલેશભાઈ અગ્રાવત નામના એડવોકેટ તેમના પત્ની અસ્મિતાબેન આજે સવારે છ વાગે પોતાના ઘરે અચાનક બેભાન થઈ જતા તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, પરંતુ જ્યાં ફરજ પરના તબીબોએ તેમ અસ્મિતાબેનને મૃત જાહેર કર્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આજીડેમ પોલીસના કહેવા મુજબ મૃત્યુ અસ્મિતાબેન સંતાનમાં એક દીકરી અને તેમના એક પતિ વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા છે. બનાવથી આ બાવાજી પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.